નલિયા ખાતે શિવ મહાપુરાણનું ભવ્ય આયોજન. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયામાં આવેલ ગુટકેશ્વર મહાદેવના સાનિધ્યમાં શિવ મહાપુરાણનું આયોજન કરાયું. શ્રી ગુટકેશ્વર મહાદેવના ભક્તજનો દ્વારા શ્રી શિવ મહાપુરાણનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શિવ મહાપુરાણના કથાવાચક શિવપ્રિય જોશી મહારાજ સંગીત શૈલીથી કથાનું રસપાન કરાવ્યું. કથાના સાતમા દિવસે શિવ વિવાહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઘણી સંખ્યામાં શિવ ભક્તો આ કથાનો લાભ લીધો. કથા વિરામ બાદ તારીખ એકત્રીસ બાર બે હજાર પચીસના રોજ શિવયજ્ઞનું પણ આયોજન કરવામાં આવેલ.
મહાદેવ હર. આ સુંદર શિવ મહાપુરાણની મંગલ કથા નલિયા ગ્રામ મધ્યે ગાયન થઈ રહી છે, જેમાં આજે સપ્તમ દિવસ વિરામ પામી ચૂક્યો છે અને આજે ભગવાન શંકરના સુંદર વિવાહનું ચરિત્ર હતું. અને શિવ મહાપુરાણની અંદર તો ઘણા બધા વિશેષ વિશિષ્ટ પ્રકારના દિવ્ય દિવ્ય સર્વોત્તમ ચરિત્ર છે અને જે પ્રસંગોપાત ચરિત્રો ગાયન કરવા અને એની ઝાંખી કરાવી અને આ કથા ગાયન કરવાનો એક જ ઉદ્દેશ છે કે સમગ્ર વિશ્વની અંદર તમામ શિવ ભક્તોના હૃદયમાં ભગવાન શંકરની ભક્તિ ઉજાગર થાય અને સાથે સાથે સનાતન ધર્મ સંસ્કૃતિના સંસ્કારો ઉત્તરોત્તર આજના યુવાનોમાં, આવનારી પેઢીઓમાં વધતા રહે. સાથે આપણો જે ભારત રાષ્ટ્ર છે ઉત્તરોત્તર એનું પણ વૃદ્ધિ થાય. ભારત મહાન હતું, મહાન છે અને ભવિષ્યમાં પણ આપણો દેશ મહાન બને. સાથે સાથે બીજો વિશેષ અમારો આ શિવ મહાપુરાણની કથા ગાયન કરવાનો હેતુ હોય તો કે આપણો ભારત દેશ છે એ સર્વત્ર વિશ્વની અંદર હિન્દુ રાષ્ટ્ર તરીકે જાહેર થાય, સાથે ગાયોની રક્ષા થાય, તેમજ આ ભૂમિ ઉપર ધેનુ, વિપ્ર, સાધુ, સંત, ભક્ત ઇત્યાદિ સર્વો ઉપર ભગવાન શિવની કૃપા રહે અને ભારત દેશની ઉત્તરોત્તર વૃદ્ધિ થાય, સાથે સર્વનું મંગલ થાય, કલ્યાણ થાય, હિત થાય. એ હેતુથી અહીંયા નલિયા ગ્રામ મધ્યે શ્રી ગુટકેશ્વર મહાદેવના મંગલ દિવ્ય સાનિધ્ય પટાંગણમાં ગુટકેશ્વર મહાદેવના તમામ શિવ ભક્તો એમના આશીર્વચનથી, સાથે અમારા પૂજ્ય પચરંગી બાપુ ઉર્ફે મહેશગીરી બાપુ, જેમનો અત્યારે સુંદર અહીંયા ગુટકેશ્વર મહાદેવ સાનિધ્ય પટાંગણમાં ચાલીસા રૂપી અનુષ્ઠાન ચાલી રહ્યું છે અને જે અનુષ્ઠાનની અંદર ભગવાન શંકરનું આરાધન કરી રહ્યા છે, એમના અનુષ્ઠાનના પરિપાકના ફળરૂપે તમામ શિવ ભક્તોના સાથ, સહકાર અને સહયોગથી આ સુંદર નલિયા ગ્રામ મધ્યે મહાદેવની કથા ગાયન થઈ રહી છે. અને જે કથા ગાયન કરવાનો મને અવસર મળ્યો છે એ બદલ નલિયા ગ્રામના તમામ શિવ ભક્તો સહિત નલિયા કચ્છ વિસ્તાર ક્ષેત્રે નિવાસ કરતા સર્વ શિવ ભક્તોનો હું આભારી છું. એવી મંગલ પ્રાર્થના સાથે જે પણ ન્યૂઝ મીડિયા ચેનલના પત્રકાર ભાઈઓ પણ આમાં સુંદર સહકાર આપી રહ્યા છે, તો એ બધા ઉપર ભગવાન શંકરની અવિરતપણે કૃપા રહે એવી મંગલ પ્રાર્થના સાથે આ સુંદર મહાદેવની કથા હવે બે દિવસ માટે રહી છે, તો બધાને અહીંયા આવકાર્ય છે કે વધારેમાં વધારે શિવપ્રેમી આ કથાનો શ્રવણ લાભ લઈ અને ભગવાન મહાદેવની કૃપા અને પ્રસન્નતાના અધિકારી બને એવી મંગલ પ્રાર્થના સાથે ઓમ નમઃ શિવાય, જય ભોલે, જય શંભુ.
હર હર મહાદેવ. પહેલાં તો હું કે ટીવીનો ખૂબ આભાર માનીશ કે જે જ્યાં જ્યાં આવા ભગીરથ કાર્ય થઈ રહ્યા છે. આજે આપણે નલિયા મુકામે આપણે એવરેસ્ટ કોલોનીમાં જે ગુટકેશ્વર મહાદેવ મંદિરની પ્રાંગણમાં આજ જ્યારે શિવ કથાનું ભગીરથ કાર્ય ચાલુ છે, બધા નલિયાવાસીઓ અને આપણા એવરેસ્ટ કોલોનીના તથા ગુટકેશ્વર મહાદેવના શિવ પૂજારી પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આવા ભગીરથ કાર્ય થતા હોય, માણસ હોય ને, જ્યારે કોઈ બી વસ્તુનો નાદ હોય ને, એ માણસ ગમે ત્યાંથી તમે ધડકીમાં ખાલી સાત ધડકી ઉઠેલ હોય ગોદડા અને તાવ એમાંથી નીકળી આવે માણસ. એટલે આ ભગીરથ કાર્યમાં જે બધા જોડાણો છું અને હું તો ઠેઠ કારાગોગાથી અહીંયા આવ્યો છું. અમારા શાસ્ત્રીજી છે, મારા અમારા કને કથા કરી ગયા છે શિવપ્રિય જોશી મહારાજ. તો મારે એક એકબીજાની મિત્રતા લાગણી છે, એટલે સમય હતો તો મેં કીધું મહારાજ બે દિવસ થતો તો સમય હતો તો હું આવ્યો અને લાભ લીધો અને મારો તમે સન્માન કર્યો, મારી સરભરા કરી, એ બદલ તમારે આ પરિવારનો, આપણા એવરેસ્ટ કોલોનીનો અને સમગ્ર નલિયા ગામ સમાજનો ખૂબ આભાર માનું છું.
રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.